સૂરત શહેરના P P Savani ગ્રૂપ દ્વારા પિતાની હૂંફ પૂરી પાડનારો લગ્ન સમારોહ એટલે માવતર. માવતર લગ્ન સમારોહના નેજા હેઠળ આગામી ચોવીસ ડિસેમ્બરના રોજ પંચોતેર જેટલી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહનું આયોજન P P Savani ગ્રૂપ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આ તકે GTV_GUJARAT_NEWS સાથે P P Savani ગ્રુપના હજારો દીકરીઓના પાલક પિતા શ્રી મહેશભાઈ સવાણીએ ખાસ વાતચીત કરી હતી, જેમાં દીકરીઓની તમામ કાળજીથી લઈ આ વર્ષના આયોજનના દીકરીઓના પરિવારજનોને દીકરી અને જમાઈ માટે લગ્ન બાદ વિશેષ ટૂરના આયોજનની પણ માહિતી આપી હતી. તો ચાલો જાણીએ GTV_GUJARAT_NEWSનો આ ખાસ અહેવાલ.
નમસ્કાર દર્શક મિત્રો, GTV_GUJARAT_NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી ચોવીસ ડિસેમ્બરના રોજ P P Savani ગ્રૂપ દ્વારા આયોજિત બારમા સમૂહ લગ્ન નિમિત્તે આજે આપણે એવા વ્યક્તિત્વ અને એ વ્યક્તિ સાથે વાત કરવાની છે કે તેમને માત્ર ને માત્ર સમૂહ લગ્નની વ્યાખ્યા નથી બદલી, પરંતુ સામાજિક રીતે સમગ્ર સૂરત સહિત GUJARAT અને વિશ્વભરમાં એક અને અનેરો સંદેશ આપ્યો છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ P P Savani ગ્રુપના મહેશભાઈ સવાણી સાથે. ત્યારે આગામી ચોવીસ ડિસેમ્બરના રોજ પંચોતેર દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં જઈ રહ્યા છે. વિશેષ વાત એ છે, આ પંચોતેર લગ્નમાં પાંત્રીસ દીકરીઓના જે લગ્ન છે એ પાંત્રીસ દીકરીઓ માતા પિતા અને ભાઈ બહેનોની બહેનો છે, એ દીકરીઓના લગ્ન કરવામાં આવે છે અને પચીસ દીકરીઓ છે એ દીકરીઓના મોટી બહેનોના લગ્ન પણ P P Savani ગ્રૂપ આયોજિત આજ સમૂહ આયોત્સવમાં જ કરવામાં આવ્યા હતા. ત્યારે આપણે મહેશભાઈ સવાણી સાથે વિશેષ વાત કરશું. જી મહેશભાઈ, GTV_GUJARAT_NEWSમાં આપનું સ્વાગત છે.
Thank you.
જી મહેશભાઈ, પંચોતેર દીકરીઓના લગ્ન થવા જઈ રહ્યા છે, ત્યારે આ લગ્નની વિશેષતામાં સમૂહ લગ્ન અને એની એક વ્યાખ્યા આપના દ્વારા બદલવામાં આવી છે, પરંતુ એ સાથે સામાજિક સંદેશ, એજ્યુકેશન અને તમામ વસ્તુઓને એક સાથે સાંકળવામાં આ બાબતનો આપ થોડી રૂપરેખા આપશો.
સર્વપ્રથમ તો P P Savani પરિવાર લગ્ન સમૂહ લગ્ન નથી કરતું.
જી
અમે એવા પિતાની છત્રછાયા વિહોણા દીકરાઓને P P Savani પરિવાર સુરતમાં રહેતા હોય, એમના ભણતરનો ખર્ચ, એમને સ્કૂલની ફીસ, એ ગંગા સ્વરૂપ બહેનો માટે મેડિકલ ખર્ચ અને એક પિતાની જવાબદારી સ્વીકારતા હોઈએ છીએ.
જી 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 જી
જે દીકરીઓના પપ્પા નથી એની પિતાની જવાબદારી શું શું હોઈ શકે એના ભાગરૂપે સર્વપ્રથમ એમનો મહેંદી રસમ, ત્યારબાદ એ દીકરીના લગ્ન, ત્યારબાદ લગ્નના દીકરીના લગ્ન પછી દીકરીનું જીયાણું, ત્યારબાદ કદાચ અમારી કોઈ દીકરી ગંગા સ્વરૂપ બને, એમના પતિનું કોઈ આકસ્મિક અવસાન થાય તો એ દીકરીને દસ હજાર દસ હજાર રૂપિયા દર મહિને મળે એવું આયોજન.
જી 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 જી
ટૂંકમાં એક એક પિતાની જે જવાબદારી હોય છે એ પિતાની જવાબદારીના ભાગરૂપે આ બારમો લગ્નોત્સવ માવતર નામે રાખવામાં આવ્યો છે.
જી
અને આ લગ્નોત્સવની અંદર અમારી જે જૂની દીકરીઓ જેમની મોટી બહેનના લગ્ન થઈ ચૂક્યા હોય એમની નાની બહેનો એવી બાવીસ દીકરીઓ છે. બાકીની દીકરીઓ બે આગ્રાથી એટલે કે યુપીથી છે, એક દીકરી નેપાળથી છે, એક દીકરી ઓરિસ્સાથી છે અને બાકીની તમામ દીકરીઓ GUJARATની અલગ અલગ ગામડાઓ અને શહેરોમાંથી આવેલી હોય છે. અને આ વખતે લગ્નોત્સવની અંદર આશીર્વાદ આપવા માટે GUJARAT રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના છે. GUJARAT રાજ્યના ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, કેન્દ્રીય મંત્રી કુબેરભાઈ ડિંડોર, ભાનુબેન અને રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, મુકેશભાઈ પટેલ સહિત ઘણા બધા રાજકીય અગ્રણીઓ અને ઘણા બધા અધિકારીશ્રીઓની પણ હાજરી આપવાના છે, આશીર્વાદ આપવા માટે આવનાર છે. આ લગ્નોત્સવની અંદર લોકોની જાગૃતિ માટે જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા લોકોને ઓર્ગનની એક જાગૃતિ થાય એના માટે દરેક આવનાર વ્યક્તિઓને એક બેઝ આપવામાં આવશે, એક મિનિટના શપથ લેવડાવવામાં આવશે. સાથે સાથે અયોધ્યામાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે રામ મંદિરના એ ભાગરૂપે એમના જે કહેવાય કે હનુમાન દાદા, તો એના માટે દરેક આવનાર વ્યક્તિઓને સીએપી કોટા દ્વારા દરેક લોકોને હનુમાન ચાલીસા આપવામાં આવશે. સાથે સાથે આ લગ્ન બાદ અમારી તમામ ગંગા સ્વરૂપ બહેનોને એકસો એકાવન જેટલી બહેનોને જંગલ ટ્રીપ દ્વારા છ દિવસની યાત્રા ફ્રી ઓફ ચાર્જમાં કરાવવામાં આવશે. અને અમારી દીકરીને જમાઈઓ માટે જોજો વોટર વેઝ તરફથી ત્રણ દિવસની ક્રૂઝ ટૂર આપવામાં આવશે. અને ત્યારબાદ P P Savani ગ્રૂપ તરફથી બાર દિવસની કુલ્લુ મનાલી ટૂર, કુલ્લુ મનાલીની ટૂર એટલા માટે દર વર્ષે આપવામાં આવે છે કે અમારી આ લગ્નોત્સવની અંદર દરેક અલગ અલગ ધર્મની અલગ અલગ જ્ઞાતિના દીકરી અને જમાઈઓ રહેતા હોય છે, ત્યારે બાર દિવસ એ લોકો સાથે રહે અને એક પરિવારની ભાવના બને, ધર્મના વાડા દૂર કરીને બધા એક પરિવારમાં જોડાય તેના માટેનું બાર દિવસની કુલ્લુ મનાલીની ટૂર પણ એ લોકોને આપવામાં આવે છે.
જી દર્શક મિત્રો, જે રીતે મહેશભાઈએ વાત કરી છે એ પ્રમાણે માત્ર ને માત્ર સમૂહ લગ્નની વ્યાખ્યા એમને બદલી છે અને જે રીતે સામાજિક એક સનાતન સંસ્કૃતિમાં ધર્મ, અર્થ, કામ, મોક્ષ એની જે વ્યાખ્યા આવતી હોય છે એ વ્યાખ્યાને સુરુચિપૂર્ણ રીતે P P Savani ગ્રૂપ દ્વારા સાચવવામાં આવે છે અને સંસ્કૃતિનું જતન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મહેશભાઈ, એક વાત એ પણ છે કે જ્યારે મનાલીની ટૂર આપ દીકરી અને જમાઈઓને કરી રહ્યા છે ત્યારે આપ પણ સાથે જઈ રહ્યા હો છો, તો એ આનંદની અનુભૂતિ કેવી હોય છે?
નહીં, એ કુલ્લુ મનાલીની જ્યારે દીકરી જમાઈઓની ટૂર હોય એમાં હું સાથે નથી હોતો, પણ અમારું એક એક પ્રોજેક્ટ મનાલીમાં ચાલે છે ત્યારે લગભગ ગયા વર્ષે તો હું નથી જઈ શક્યો, એની અગાઉના દિવસમાં એક દિવસ એક કલાક હું આ લોકોને મળવા માટે ગયેલો હોઉં છું. અને હમણાં જે સોશિયલ મીડિયામાં જે વાયરલ થયું એ અમારી જનની ધામની દીકરીઓ કે જે એચઆઈવી પોઝિટિવ દીકરીઓ છે, જે બે ત્રણ વર્ષથી લઈને સત્તર વર્ષ સુધીની દીકરીઓ છે, એ લોકોને નવી દુનિયા મળે એના માટે એકત્રીસ એચઆઈવી પોઝિટિવ અને અમારી મા બાપ વગરની દીકરીઓ છે એમને લઈને હું ગયો હતો.
જી બિલકુલ.
એમની સાથે હું અવશ્ય ગયો હતો. અને કારણ કે આ દીકરીઓની સાથે કોઈ પુરુષ નથી હોતા, કારણ કે દીકરીઓ નાની છે. જ્યારે અમારી દીકરી અને જમાઈ જ્યારે જાય છે ત્યારે તો જમાઈઓ સાથે હોય છે, એટલે અમારી જરૂર હોતી નથી.
વિશેષમાં અંતમાં આપને પૂછવા માંગીશ કે ચાર હજાર નવસો ને બાણું, અંદાજે પાંચ હજાર દીકરીઓના જે લગ્ન મહેશભાઈ અને P P Savani ગ્રુપ દ્વારા કરવામાં આવ્યા છે, ત્યારે એક વર્લ્ડ રેકોર્ડ તો બની શકે છે, પરંતુ એ સાથે સાથે વાત કરીએ તો પાંચ હજાર દીકરીઓના પાલક પિતા તરીકે માત્ર ને માત્ર લગ્ન કરાવીને છૂટી જવામાંથી મુક્ત નથી થવાતું, પરંતુ દરેક દીકરીઓને ત્યાં સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપણે જ્યારે નિહાળતા હોય છે ત્યારે અલગ અલગ દીકરીઓના ઘરે જતા હોય છે અને એમની પાસેથી એમના આશીર્વાદ પ્રાપ્ત કરીને આજે આ વટવૃક્ષ સમાન સંસ્થા ખૂબ જ ઉમદા કામગીરી કરી રહી છે. ત્યારે મહેશભાઈ, પાંચ હજાર દીકરીઓના પાલક પિતા અને આગળ કેટલી દીકરીઓ સુધીનો કોઈ સંકલ્પ કે આપની કોઈ ઈચ્છાઓ?
નહીં, એવો કોઈ સંકલ્પ તો મેં એક હજાર એક દીકરીનો જ કર્યો હતો શરૂઆતમાં, પણ મને જે મારી મને મારા અંદરના આત્માને જે મને સંતોષ મળ્યો અને દીકરીઓને જે હું સંતોષ આપી શકું છું, દીકરીઓના મોઢા ઉપર એક પપ્પાની હયાતીનો ખ્યાલ હું જે એક આપી શકું છું, તો એનાથી મને એવું થયું કે હું જે કામ કરું છું કદાચ ભગવાને મને એના માટે જન્મ આપ્યો હોય.
જી જી
એટલે એવો કોઈ ટાર્ગેટ તો નક્કી નથી કર્યો કે ભાઈ પાંચ હજાર કે દસ હજાર, પણ જ્યાં સુધી મારામાં શક્તિ છે, જ્યાં સુધી બધાનો સાથ અને સહયોગ મને મળતો રહે, મારા પરિવારનો સહયોગ મને મળતો રહે, ત્યાં સુધી હું આ દીકરીઓ માટે જે કંઈ પણ મારા જીવનના અંતિમ તબક્કા સુધી જે કંઈ પણ કરી શકતો હોય એટલું કરીશ. દરેક દીકરીઓના ઘરે જવા પાછળનો ઉદ્દેશ એ હોતો હોય છે કે આ દીકરીઓ તમામ પિતાની છત્રછાયા વિહોણી છે, સોસાયટીમાં એમનું કોઈ માન, એમના પરિવારમાં એમનું માન બહુ ઓછું હોતું હોય છે. ત્યારે મારા એમના ઘરે જવાથી એ દીકરી ઘણા સમય પછી એક પપ્પા નામનો શબ્દ બોલે છે અને એમના પપ્પા જીવિત છે, એમને ખબર પડે કે કંઈ પણ એવું કંઈ સંકટ આવે તો અમારે કોને ફોન કરવો, તો અડધી રાતે પણ એઝ એ પપ્પા તરીકે મહેશભાઈ સવાણીને એ ફોન કરી શકે છે. એવો એવી ખાતરી હું એમની મમ્મી અને એ દીકરીઓને આપું છું. અને આજે અમારી દીકરીઓ, અને હું પણ ગૌરવ સાથે કહી શકું છું કે અમારી દીકરીઓ આજે રાતે સપનામાં પણ એના પપ્પાને યાદ કરે તો એના સપનામાં પણ ઘણી દીકરીઓના પત્ર દ્વારા મને એવી જાણ થાય કે પપ્પાને હું જોઉં છું ત્યારે મને તમારો ચહેરો દેખાય છે અને આજ મારી જીવનની સફળતા છે તેવું હું માનું છું.
તો દર્શક મિત્રો, મહેશભાઈ સવાણી સાથે આપણે વાત કરી છે. વાત માત્ર ને માત્ર કોઈ સામાજિક કાર્ય અને સંસ્થાની કામગીરી નથી, પરંતુ અંતરના ભાવ અને હૃદયના ભાવથી એમના દ્વારા જે વાત કરવામાં આવી છે ત્યારે દીકરીઓ તો ઈચ્છે છે, પરંતુ અમે પણ એ ઈચ્છી રહ્યા છીએ કે આવા જ પાલક પિતા તરીકે અગણિત દીકરીઓના તેઓના દ્વારા સુકાર્ય થાય અને આવી જ રીતના આ તમામ કાર્યોના સહભાગી એમની સાથેની સંસ્થાઓ પણ અને વડીલો પણ બને. મહેશભાઈ, અંતમાં લોકોને એક સંદેશો પાઠવશો.
આપના માધ્યમથી હું લોકોને એક જ સંદેશો આપવા માગું છું કે ખોટો દેખાડો અને આપણી પાસે ભગવાને આપી છે પૈસાનો પૈસાનો વધારો છે તો એવા રૂપિયા એ લક્ષ્મીજી એને સારા માર્ગે વાપરો, લોકોના સારા કામ માટે વાપરો. લોકો ખોટા દેખાડા કરીને લોકોને બતાવવા માટે સમાજના ડરથી જે કરી રહ્યા છે એ ડરને દૂર કરીને તમારા બાળકોના એજ્યુકેશન માટે, તમારા પરિવારના કોઈને જીવનનું જોખમ હોય, કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ હોય તો એના માટે વાપરો, પરંતુ ખોટા દેખાડા માટે ન વાપરવા જોઈએ. અને સાથે સાથે લોકો ઓર્ગન ડોનેશન કરતા થાય. આપણા રાજ્યમાં બ્લડ બ્લડ કેમ્પના રેકોર્ડ બની ગયા છે, ચક્ષુ બેંક ચક્ષુદાનના રેકોર્ડ બની ગયા છે. સાથે સાથે ભારત દેશમાં સુરતનો પણ એક રેકોર્ડ બને કે ઓર્ગન ડોનેશનમાં આખા દેશને ઓર્ગન સુરત પૂરું પાડી શકે, કે મર્યા પછી પણ છ લોકોની જિંદગી જો આપણે બચાવી શકતા હોઈએ તો ઓર્ગન ડોનેશન માટે લોકો જાગૃત બને તેવી અપેક્ષા રાખું છું.